વોર્ડ નંબર તેરના નાગરિકો માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પરમ પૂજ્ય ડોંગરે મહારાજ શાળામાં આ કેમ્પ યોજાયો હતો. વયવંદના કાર્ડનો કેમ્પ અને સાથે કેવાયસી માટેની સુવિધા તેઓને આપી શકાય માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર તેરના નાગરિકોની સુવિધા માટે આ કેમ્પનું આયોજન સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને અકોટાના ધારાસભ્ય ડોક્ટર ચૈતન્ય દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. તેઓ પણ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકો કેમ્પનો લાભ લેવા માટે પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં સ્થાનિક કાઉન્સિલરો સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હાજરી આપી હતી.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જે સંકલ્પથી સિદ્ધિનું જે વિચાર છે એને ચરિતાર્થ કરતું વોર્ડ નંબર તેરની સમગ્ર ટીમ, અમારા શિક્ષણ સમિતિના સભ્ય માન્ય નિલેશભાઈ કહાર અને તમામ લોકો સાથે મળી અને કાર્યકર્તાઓ દ્વારા ઈ કેવાયસી અને પ્રધાનમંત્રી વયવંદનાના આ કેમ્પની સુંદર અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે કોઈપણ કેન્દ્ર તથા રાજ્ય સરકારની વિકાસલક્ષી યોજનાઓ હોય એને સેચ્યુરેશન પોઈન્ટ સુધી પહોંચાડી અને છેલ્લા તબક્કાના પણ દરેક નાગરિકને એ યોજનાનો લાભ મળે એ જ આશય ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાનો રહ્યો હોય છે. ત્યારે આજે આ કેમ્પની અંદર મારા સાથે આપણા અકોટા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન ચૈતન્યભાઈ દેસાઈ, આ વિસ્તારના તમામ માનનીય કાઉન્સિલરશ્રીઓ, સંગઠનની પૂરી ટીમ અને કાર્યકર્તાઓ સાથે મળી અને લોકોની સેવા કરી રહ્યા છે, એમને માર્ગદર્શન આપી રહ્યા છે અને અંત્યોદયના વિચારધારા સાથે કાર્યકર્તાઓને એમનો લાભ, એમના હકનો લાભ આપવામાં મદદ કરી રહ્યા છે.
આજે અ, ડોંગરે મહારાજ અ, સ્કૂલમાં સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી અને મારા બેઉના સ- સંયુક્ત નેતૃત્વમાં અહીંયા કેવાયસી, ઈ કેવાયસીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અ, ઘણી બધી વખત નાની મોટી યોજનાઓનો લાભ લેવા માટે આધાર કાર્ડ અને એની જરૂર પડતી હોય છે, રાશન કાર્ડની, પરંતુ ઈ કેવાયસી ન થવાના કારણે એ લોકોને લાભ લઈ શકતા નથી. યુઝ્યુઅલી ઓફિસ ટાઈમિંગના ટાઈમે જનસેવા કેન્દ્રમાં કામ થતું હોય છે સોમથી શનિવાર સુધી, અને ઘણા બધા નોકરિયાત વર્ગ હોવાના કારણે એ લોકો દિવસના દરમિયાન નથી જઈ શકતા, એટલે રવિવારે રશ ઘણો હોય છે. અને સવારના દસ સાડા દસ વાગ્યાથી કાર્યક્રમ કર્યો હતો, તો કાર્યક્રમ હમણાં પણ ચાલુ જ છે. અ, જેટલા આવે છે બધાના જ કામ પૂર્ણ કરીને ત્યાર પછી જ અમે બંધ કરીશું. પરંતુ સવારથી એમ જોવા જઈએ તો ખાસો તો રશ હતો, લગભગ સો સવાસો જેવા લોકો આવીને અ, પોતાનું ઈ કેવાયસી કરાવી ગયા છે. આવતા રવિવારે પણ ફરી આ કેમ્પ રાખવામાં આવશે અને અહીંયા આપણા જે લોકલ કાઉન્સિલર્સ છે, જ્યોતિબેન છે, અ, જાગૃતિબેન છે, આપણા પટની છે, ધર્મેન્દ્ર પટની, અને બસ અમારા ત્રણ કાઉન્સિલર છે, સોરી. એટલે અ, એમના પણ ઘણો સપોર્ટ અહીંયા છે અને સાથે શિક્ષણ સમિતિના અમારા ચેરમેન, એમની પણ ટીમ અહીંયા સાથે મદદરૂપ છે. સાથે વો- વોર્ડના દરેકે દરેક કાર્યકર્તા પણ અહીંયા બધાની સાથે છે, બધાના મદદરૂપ છે અને જેટલું બને એટલું વધુ ઈ કેવાયસીના કાર્યક્રમમાં વધુ વધુ લોકોને સમાવેશ થઈ શકે એના પ્રયત્ન કરી રહ્યા છે.